ડોશીમાં હું નકરા તમે ઘર બદલા કરો છો? હવે કેમ આયા રેવા વી? આ તો હાવ ગામડા ટાઈપ છે અને આયા હાવ એકલા રહ્યો છો તમે, અને મારે જ તમારી વાહે જ રખડવાનું કા? અમારે ગોગડી ભૂતને શું હોય બટા, કે ગમે ત્યાં રહેવાનું હોય. અહીં ખાલી પડ્યું હતું, પછી હું આયા વઈ આવી અને તને મેં ફોન કરીને કીધું કે તું અહીંયા વઈ આવજે. હું અહીંયા વઈ આવીશ, કારણ કે મારી બેન પાછી ક્યાંક વઈ ગઈ છે ને એ જડતી નથી, એટલે ઓલું ઘર બહુ મોટું છે ને આ એક જ રૂમ છે, તો મને અહીંયા ગમે. ઓલો આખા ઘરમાં પછી છે ને ઓલીની નકરી યાદ આવ્યા કરે ને ઈ આખા ઘરમાં પછી મજા ન આવે. આ નાનું એવું હોય ને તો ગમે બટા. પણ ડોશીમાં તમારે કહેવાય નહીં તમારે આ ઘરે રહેવા આવવાનું. ન્યા આ ઘર છે ને અમે રેવી છે ને બે ઘર મૂકીને આ ત્રીજું ઘર આવે, ચોથું ઘર આવડું આ. તો તમે અહીંયા જ પહેલેથી રહેતા હોય તો મારે કેટલું ઓરવું પડે. આ હારામ હારું છે. હવે તો હું અહીં અવારનવાર વહી આવીશ ગોગડિયાને લઈને રમાડવા હો. ડોશીમાં બહુ સારું છે, મને બહુ ગમ્યું. અને હું તમારા હાટુ જો ભજીયા લાવીશું, મરસાના તીખા મરચાના ભજીયા બનાવ્યા છે ને, તે ખાવ ને મોજ કરો. તે ગોગડિયાને લેતી આવી હોત તો હું કામ મૂકીને વહી આવી? અને નો લેતું હોય હારો રાય રેમા કરે બિચારો છોકરો. આ બાજુમાં વાડી હોતન છે, આ ઘર મને બહુ ગમે છે. હા તે હવે તમે મોક્ષ ન લઈ લો ને ત્યાં સુધી આઈને ન પડ્યા રહેજો. અને ગોગડિયાને તો લાવત, પણ ગોગડિયો આઈ નથી, ડોશમાં ઈ ગયો છે મારા મમ્મી હારે. મારા મમ્મી એને તેડી ગયા છે ને હમણાં અહીંયા રાખવાના છે. અને પછી આમ બે બેનું નવરિયું થાવીને આમાંથી કાંઈક કામમાંથી ઊંચું આવીને કાંઈક બે દીની નવરાઈ લઈ અને પછી ગોગડિયાને તેડી આવશું ને બે દી બે બેનું રોકાવતી આવશું મારા મમ્મીને ઘરે અને ગોગડિયાને તેડતા આવશું. અને હવે તમે આઈને ને જ પડ્યા રહેજો, અહીંથી ક્યાંય જાતા નહીં ને હમણાં જ તમારે કાંઈ મોક્ષ લેવાનો નથી. જીણીયાના છોકરા રમાડીને જવાનું છે ને લંગુ બેનના ને બધાયના. આ તે તમારે જેના રમાડો એને રમાડી લ્યો ને આઈને ને પડ્યા રહેજો. આ ઘર ઓરું છે, અહીંયા મારે છે ને તમને ટિફિન દેવા આવું, ગમે ખાવાનું દેવા આવું તો અહીંયા મારે હાવ ઓરવું પડે. આ ટિફિન એમાં ન બાંધવું પડે, ડાયરેક્ટ તમને ડીશ પુગાડી દઉં હો ને. ગોગડી, કોઈ મહેમાન આવ્યું તો કેમ મરસાના ભજીયા બનાવ્યા બટા? હા હો બટા, મારે તો હજી મોક્ષ લેવાની બહુ વાર છે, હમણાં નથી લેવાનો થાતો. મારે આમનામ જ રહેવું છે ને મને બહુ મજા આવે છે. ના ના ડોશીમાં કોઈ મહેમાન નહોતો, આ નકરો વરસાદ આવ્યા કરે છે ને તે પછી મારે હાહુ કે મરસાના ભજીયા બનાવો ને, એટલે પછી બનાવ્યા. ઓલા નથી આપણે મસાલો ગાંઠિયા ને એવું બધું ખાંડીને એવો મસાલો બનાવીને પછી એમાં મરચામાં ભરી દેવાનો અને પછી ઓલું આમ આપણે ચણાના લોટનું બેટર બનાવીને એમાં બોળીને પછી તળવાનું, એવી રીતે બનાવ્યા છે ડોશીમાં. અને તમે આમાં શું મૂક્યું છે? આમાં શું સડે છે? ઠીક, એવું હતું એમને, સારું છું બનાવ્યા. મને પાછા આવા ભજીયા બહુ ભાવે ગોગડી. એમાં છે ને ખીચડી ઓરી છે બટા, તાર ખાવી છે તો લેતી જાજે. મેં કીધું લાય થોડી ખીચડી કરી નાખું અને ખીચડી પછી હું આખો દી ખાધા કરી. મને પાછી ઘડીએ ઘડીએ ભૂખ લાગે ને એટલે મેં ખીચડી હોય ને તો ખાધા કરાય, એટલે ખીચડી ઓરી છે બેટા. અને પછી મેં કીધું આ થોડું ઘણું ખાય અને પછી ઓલીને મારે ગોતવા જવાનું છે.
નહીં, મારે નથી ખાવી હો ખીચડી, મને ખીચડો જરીકે ન ભાવે, ખાવ તમે એકલા. ડોશીમાં એક વાત કહું તમને, મને છે ને આવડું આ ઘર બહુ ગમ્યું, મને ગામડા ટાઈપ ઘર બહુ ગમે. મને એમ થાય છે કે હું અહીં તમારે ભેગી રહેવા વઈ આવું એમ થાય છે, મને અહીંથી જવાનું મન જ નથી થતું ડોશીમાં. તો વઈ આઈને ગોગડી, મારે હથવારો તો જ મારી બેનની મારી જરૂર જ નથી, તું મારી ભેગી રે ને તો મારે હારામ હારો હથવારો કેવો મારે આવી જાય તારો હથવારો, મને બહુ ગમે તું આવ ને તો. ડોશીમાં કેમ આવવું મારે, મારી માથે કેટલું કામ હોય, આખા ઘરનું આન તેન ઓલું ને પેલું ને, મારા ભાઈના લગ્ન છે દિવાળી પછી, ઈ બધું મારે કરવાનું છે, તો મારી માથે કેટલું કામ છે. આ આપણે ઘરે બધું કામ હોય, મારા હાહુ હાહરા, આ લંગુબેનનું ટાણું આયલું આવે છે, તો પછી કેમ મારે અહીંયા નો મેળ આવે હો ડોશીમાં. બધા અહીંયા વઈ આવે ને તો પાછું મને ગમે, અને તમે પાછા ન્યા મરતા નથી, અને બધા આપણે અહીંયા એક રૂમમાં હમાવી ને આ નાની એવી ઓવડી છે, આ ઓવડીમાં થોડા આપણે બધા હમાવી ડોશીમાં. હારું ગોગડી, તો હવે હું ખાઈ લઉં હો બેટા, મને ભૂખ લાગી, ભજીયા ભાળીને મોઢામાં પાણી આવે. હારું તો ડોશીમાં તમ તાર નિરાંતે ખાઈ લ્યો, તમને બહુ ભાવે છે ને એટલે જ હું લાવી છું તમારા હાટુ ભજીયા ને એટલે જ હું દેવા આવી છું. અને હવે હું જાઉં છું ઘરે, અને હવે હું સવારે આવીશ કાં કાલ બપોરે આવીશ, હું તમને ફોન કરીશ હો ને. ગોગડી તો બિચારી મારી વહી ગઈ, લાય હું જોઈ લઉં ખીચડી સડી ગઈ કે નહીં, તો થોડી ખીચડી ખાઈ લઉં, થોડાક ભજીયા ખાઈ લઉં, અને પછી ખાટલે ઘડીક એ મજાની હુઈ જાવ, બારી પાસે ખાટલો રાખીને કેવો હારો પવન આવે છે મજાનો વાહર, અને પછી હુઈ જાવ ઘડીક.
ગોગડી, આજ મારે માર્કેટમાં જાવું છે, તું મારી હારે આવીશ?
નહીં હો શીબરી માસી, તમને તો હું પગે લાગુ, તમારી હારે કોઈ દી ન આવું. તમે છે ને ભૂંડા લગાડવાના ધંધા કરો. તે દી હું તમને સેલમાં લઈ ગઈ હતી, સેલમાં ઝારા ને એવું બધું મળ્યા જોવા, સાકુન જે લેવાનું હોય એ લે ને, તમને ઝારા હું એટલા બધા ગમે. અને એકવાર હું હાડી લેવા લઈ ગઈ, તમે મેં કીધું કે શીબરી માસી આ હાડી હારી છે, તો તમે ફટનારાની હાડી લઈ તો લીધી, પછી બધે મને વગોવી, આણે ગોગડીએ કે હાવ ભૂંડી મને હાડી લેવરાવી ને આમ ને તેમ ને કેટલી મને વગોવી. ઓલા બીજા માસી છે એને બધાયને તમે મારા વગોણા કર્યા હતા, કા તમે કાંઈ ઓછા નથી.
ગોગડી, હવે મારી હારે તારે એવું ન રખાય, હવે એમાં શું થઈ ગયું કીધું તે એમાં.
રાખે જ તે ને, તમારી હારે એવું રાખવું જ પડે તો જ તમને ખબર પડે. તમારી હારે કોઈ દી ક્યાંય ન આવું. ઓલી વખતે તે પછી હું તમારે હારે આવી હતી ને પછી હું તમે કાંઈક લીધું તું તોય કીધું તું કે મને ગોગડી આવું લેવરાવ્યું ને ગોગડીને કાંઈ લેતા આવડતું નથી ને આમ નથી આવડતું ને પછી મારા મોઢે વાત આવે જ તે, તમે બીજાના મોઢે મને વગોવો ને એ તરત મારા મોઢે આવી જાવ, એવા છો તમે. મારે કાંઈ તમારે હારે આવવું નથી, જાવું જ જાજો, નકર કાંઈ નહીં. શીબરી માસી ઈ તો બધું ઘરે ગયું, પણ મને છે ને મારા ગોગડિયા વગરનું ક્યાંય ગમતું નથી હો. લ્યો હું મારા મમ્મીને ફોન કરી લઉં, મારો ગોગડિયો શું કરે છે.
હા ગોગડી, કરી લે કરી લે હો, તાર મમ્મીને ફોન કરી લે ને ગોગડીયો શું કરે છે, વિડીયો કોલ કરવો હોય તો એ કરી લે.
શીબરી માસી, વિડીયો કોલ તો અત્યારે નહીં થાય, કારણ કે વિડીયો કોલ થાય ને એવો ફોન મારા ભાઈ પાસે જ છે, મારા પપ્પા પાસે નથી ને મમ્મી પાસે નથી, સાદો ફોન છે. લે હું કરું હો ફોન. હાલો, હું કરો છો મમ્મી?
ઠીક, કામ કરી નવરા છા. મને મમ્મી ગોગડિયા વગર નથી ગમતું. તમે તેડી ગયા પણ મારા છોકરા વગર હાવ અમારું ઘર ખાલી ખાલી થઈ ગયું, ગમતું જ નથી ક્યાંય. હા, એ તો આમ તેડવા આવશું જ તે. રે છે ને, રોતો બોતો નથી ને, ખાઈ પી લેશે ને ટાઈમે તો વાંધો નહીં. શું કરે છે તારી? ઠીક, ખવડાવી દીધો અત્યારમાં? હા, તમે નકરું ખવડાવ્યા ખવડાવ કરો તે પછી હુઈ જ રે ને. મારા પપ્પા રમાડવા લઈ ગયા છે ને? ઠીક. હા, શું કરે ભાઈ? મારા પપ્પાને કેમ છે, તમને કેમ છે, બધાને સારું છે ને? ઠીક, તો સારું લ્યો. હા, એ તો મને યાદ આવી ગઈ હતી તો મેં કીધું લાય હું ફોન કરું. શીબરી માસીને કહેતી હતી, મેં ગોગડિયા વગરનું ગમતું નથી તો હું ફોન કરી લઉં મારા મમ્મીને, મારો છોકરો શું કરે છે. ભાઈ ક્યારે ઘરે આવશે? ત્યારે હું વિડીયો કોલ કરીશ, મારા ગોગડિયાને જોવો છે. સાંજે ઠેઠ આવશે. ઠીક, હા તે વાંધો નહીં. ભાઈ આવે ને તો કહેજો ને મમ્મી મારા વિડીયો કોલ કરે હો, મારે ગોગડિયાને મોઢું જોવું, તમારે બધાયનું મોઢું જોવું. વિડીયો કોલમાં રાતે આપણે વાત કરશું હો ને. એ હારું, હાલો મૂકો. શીબરી માસી, મારા ગોગડિયાને માર મમ્મીએ 11 વાગ્યામાં હુવરાવી દીધો. બોલો, હજી આપણે રાંધવા નહીં ઠેકાણા ને ત્યાં તો ઈ ખાઈ પીને નવરા થઈ ગયા. બહુ માર મમ્મી ઉતાવળા હો, ખાવા પીવામાં ને કામ કરવામાં ને એવા લોહવાટિયા છે ને, અત્યારમાં નવરા થઈ ગયા. બોલો શીબરી માસી, આજ આખા રીંગણાનું શાક બનાવવાનું છે અને તમારે બનાવવાનું છે, કેમ થાશે?
હું શાક તો બનાવી દઉં Gogdi, પણ મને છે ને ગેસના ચૂલા અને બધું તૈયાર કરી દેજે. હું ઊભી ન થાવ, બેઠી બેઠી બનાવી દઉં, પણ તારે મને બધું તૈયાર કરી દેવું જોઈશે.
ઈ થોના કરતા જ ઘડામણ વધે, રેવા દ્યો શીબરી માસી, એની કરતા તો હું મારી હાથે જ બનાવી નાખીશ. તમે બધું અહીં વેરો કેટલું ને કેટલું ગોબરું કરો ને નકરી માખું આવે ને અહીં હેઠે રાંધો એની કરતા ઊભા ઊભા રાંધીને તો એટલી બધી માખી ન આવે. બધું તમે હમણાં ઢગલા કરો અહીં હેઠે, ઈ નો મજા આવે. રેવા દ્યો, હું કરી નાખીશ.
તો Gogdi તું મને હું કામ સીંધસ બાપા, તારી હાથે જ બનાવી નાખ ને એલી.
તમને સીંધું છું હું કામ? તમે હારું બનાવો છો ને તમને હારું શાક આવડે છે એટલે, નકર કાંઈ હું કાંઈ સીંધું નહીં. તમને પહેલેથી તમે બનાવતા હોય અને તમારા હાથનું આખા રીંગણાનું શાક બહુ મીઠું થાય એટલે મેં તમને સીંધ્યું. બધા વધારે ખાય, મારા હાથનું વધારે બહુ ખાય નહીં એટલે. શીબરી માસી, એક કામ કરો, તમે છે ને ખાલી ઊભા ઊભા મને મસાલો બનાવી દો. રીંગણા છે ને ખાલી હું ભરીને તેલ ખાલી કુકરમાં નાખી દેજો, એટલું કરી દો. બાકી મસાલો તમે ખાલી કરી દો ને, બાકી બધું હું કરી નાખીશ હો ને. ખાસીને હું તો ભૂલી જ ગઈ, મારા ગોગડા એમ હોતન કીધું છે કે રોટલા શીબરી માસીને કેજે કરે, તો રોટલા તમારે કરવા જોશે. હાલો ને ભલે ને કામ વધે બધું, હું તમને બધું તૈયાર કરી દઉં, હું ને ઝીણકી બધું કરી નાખશું. રોટલા તમારે બે ત્રણ બનાવવાના છે.
હા તે વાંધો નહીં, મેં તને કીધું એમ મને બધું તૈયાર કરી દે, રોટલા જે તમારે રાંધવું હોય ને બધું રાંધી દઈશ બેઠી બેઠી.
શીબરી માસી, તમે કહેતા હતા ની વાત હાચી હો, ઝીણકી આળહુડીની થઈ ગઈ છે, હમણાંથી બહુ કામ જ નથી કરતી, એને હું એટલી બધી આળસ અડતી હશે ગળી ગેલીને.
ઈ તો હું તને પહેલેથી કહું છું કે ઝીણકી આળહુડી છે કામની, હાવ આળહુડી છે, પણ તું કાંઈ મારી વાત માનતી નહોતી. ખબર ન પડી જાય માણા કામ કરતા હોય ત્યાં એને એટલી બધી આળસ છે, તારે આળસ નથી, એટલે હું તારા વખાણ કરું ને ઝીણકીના ન કરું. ઝીણકી એટલી બધી આળહુડી છે Gogdi.
હારું હાલો શીબરી માસી, હું તમને રીંગણા ને એવું બધું ફ્રીજમાં લાવી દઉં ને બધો મસાલો તૈયાર કરી દઉં. હું જોશે? ધાણા જીરું, હળદર, કોથમરી અને એકાદી ડુંગળી, એવું બધું ઝીણું ઝીણું સુધારી નાખું. ડુંગળી અને કોથમરી મસાલામાં નાખવાના, ગાંઠિયા ખાંડી નાખવાના અને લસણ વાળું મરચું અને મીઠું અને સેજ અમથી ખાંડ, એનો મસાલો તમે બનાવી દો, હું તમને બધું તૈયાર કરી દઉં. અને પછી આપણે 500 રીંગણાનું કરવાનું છે. થઈ રહે ને શીબરી માસી?
હા Gogdi, થઈ જ રે ને, 500 રીંગણા કાઢ્યાય ખૂટે નહીં, પડ્યા રહેશે.
આજ આવડા કોઈ ટિફિન તો નથી લઈ ગયા મારા હાહરાની, શીબરી માસી, મારો ગોગડો ને ઝીણીયો ભાઈ ને ઈ બધા, એટલે ઈ બધા ઘરે ખાવા આવશે, કારણ કે સવારે મારે મોડું થઈ ગયું, ટિફિન કોઈના થયા નહીં, ખાલી નાસ્તો કરી કરીને વૈયા ગયા. એટલે પછી મારો ગોગડો કે આપણે કે શીબરી માસીને કહેજે ને આખા રીંગણાનું શાક બનાવે, એટલે મેં તમને કીધું.
હા Gogdi, 11:15 જેવું થઈ ગયું હો. હાલ હાલ હટ લાય, એમાં રીંગણામાં પાછી લાગે વાર.
લંગુ ભાભી, હું તને શું કહું છું ખબર છે? મેં તને કીધું કીધું છે, તે મારા ભાઈને પૂછ્યું આપણે હાઈટમ આઠમ કરવા જવાનું છે મારા હાહરે ગોગડી બેન ના ઘરે, મતલબ મારા ઘરે, તે વાત કરી કે નહીં? ઈ મને કહેતો તું. હુરમબેન, તમને શું લાગે મેં વાત નહીં કરી હોય મારા ઉર્કી બેન? મેં તમારા ભાઈને કીધું, મેં કીધું આપણે ન્યા જાવું છે, મને ન્યા ગમે, પણ એણે મને શું કીધું તમારા ભાઈએ? ઈ કે મમ્મી હા પાડશે, ઈ કે હાલ હું હમણાં મમ્મીને વાત કરું, અને મમ્મી ખીજાણા હોય તો અત્યારે કે આપણે ઘરમાં કેવું હાલે છે બધાને ખબર છે, આપણા ભાભાને હાવ મજા નથી ને એનો મગજ તો હાવ સટકી ગયો છે, એક ઠારી બેહી નથી રહેતા, નકરા હાલ હાલ કરે છે, આમ વયા જાય ને તેમ વયા જાય ને એમાં આપણે ફરવા જવાની વાત કરવી ને એટલે મમ્મીનો હાવ મગજ વયો જાય, ઈ કે હું પછી નિરાંતે વાત કરીશ, એણે મને એમ કીધું છે. એક કામ કરો ને, ઈ તમારા મમ્મી છે ઉર્કી બેન, મારી મમ્મી જગ્યાએ હોય ને તો હું એક મિનિટમાં મનાઈ લઉં, તમે તમારા મમ્મીને મનાવી નો શકો ઉરમબેન? બસ ઈ તો અમને ખબર જ હતી કે તમે કોઈ દી અમારું કામ તો કરો જ નહીં કા. અરે હુરમબેન, તમે હું મને સમજો છો? તમારા ભાઈને મેં કેટલા સમજાવ્યા, તમારા ભાઈએ મને શું કીધું ખબર છે? ઈ કે ઉર્કીના હાહુની ફોન કરે ને કે તમે આવડા બધાયને અહીંયા મોકલો તો ઈ કે મમ્મી માની જાય. બાકી તું કે હું કહું, હુરકી કે ગમે ઈ કે ને તોય મમ્મી નો માને. તમારા હાહુ જો ફોન કરે કે આવડાને અહીંયા મોકલો તો ઈ મમ્મી માની જાય. તમારા ભાઈ એમ કીધું મને, બોલો. મને છે ને લંગુ ભાભી ગોગડી બેન ની શરમ લાગે, નકર હમણાં હું ગોગડી બેન ને ફોન કરું કે તમારા મમ્મીને ને એને કયો ફોન કરે, મારે હાઈતમ આઠમ કરવા આવવું છે ન્યા, તો હું કરું એને ફોન, પણ મને એની શરમ લાગે. તમે ગોગડી બેન ને ફોન કરશો મને કયો તો. ગોગડી ભાભીને મનાવવાની જવાબદારી મારી, તમ તાર હું મારા ભાભીને અત્યારે જ ફોન કરું છું અને એની મમ્મીને વાત કરશે અને પછી આપણું નક્કી કરશે જવાનું. મારા ભાભીની જ જવાના જ છે, ગોગડી બેન ને ઝીણકી ભાભી, સોરી ગોગડી ભાભી ને ઝીણકી ભાભી બે જવાની જ છે, તો પછી આપણે ગોઠવી નાખશું. લ્યો હું ફોન કરું, હાલો મારા ભાભી. હાલો ગોગડી ભાભી, હું કરસ તું? ઠીક, રાંધો છો તું ને શીબરી માસી? હું રાંધવા મળ્યું અત્યારમાં? ઠીક, આખા રીંગણાનું શાક ને રોટલા ને એવું. ઠીક, શું કરે મારા ભત્રીજો ને મારા બે ભાઈઓ ને મમ્મી ને શીબરી માસી ને બધા? તમે મજામાં જ છો ને ઝીણકી ને ઝીણીઓ? હા, અમે બધા મજામાં છે, જલસા. મારે તારું કામ હતું ને મેં તને એટલે ફોન કર્યો છે. શું કામ હતું એમ? હા, કાંઈ નહીં, ઉરમબેન ને છે ને હાઈતમ આઠમ કરવા ન્યા આવવું છે. મતલબ ન્યા નહીં, આપણા ઘરે નહીં, તારા ઘરે, તારા મમ્મીના ને એના ઘરે. હા, ઈ કે ગોગડી બેન ની જવાના હોય ને તો મારે જાવું છે, પણ મારા હાહુ માને એવું નથી. તમારા મમ્મીની જો મારા હાહુને ફોન કરે ને તો ઈવડા આવડા માની જાય મારા હાહુની, તો ઉરમબેન ને આવવા દે અને મને આવવા દે. મારે તો આવું છે, મહિના છે માંદી છું એટલે મારી તો બે વાત જેવું છે, કદાચ આવવા દે કે ન આવવા દે, પણ હુરકીને તો આવવા દે ને એમ. તું ફોન કરજે ને તાર મમ્મીને, અને તાર મમ્મી અહીંયા ફોન કરે એટલે આવવા દે. હું હા હા, તે વાંધો નહીં, ભૂલતી નહીં હો, અને પાછી મને ફોન કરજે. હા, ક્યારે તું તાર મમ્મીને ફોન કરીશ ઈ કે હાલ મને હાન ના કરજે હો ને. અત્યારે જ કર્યો તો કેમ? લે આ લે લે, ગોગડીઓ ન્યા છે તાર મમ્મીને ઘરે કેદી ન્યા વયો ગયો? ઠીક, આવ્યા તા એટલે તેડી ગયા એમ ને. ઠીક, હા તે હારું, હાલ તું ભૂલતી નહીં હો. એ હા. લ્યો ઉરમબેન, થઈ ગઈ ને હવે શાંતિ તમને? ગોગડી ભાભી છે ને હાનને એની મમ્મીને ફોન કરશે, મતલબ તમારા હાહુને, અને એને મનાવશે અને પછી તમારા મમ્મી માની જશે આપણા, મતલબ મમ્મી, અને પછી આપણને જવા દેશે. ઓકે લંગુ ભાભી, હું તો તારા વખાણ કરું ને એટલા ઓછા, એટલી રાજી થઈ ગઈ છું, એટલી રાજી થઈ ગઈ છું ને એની વાત જ નહીં, એની કોઈ વાત જ નહીં. એટલી હવે હું હાઈતમ આઠમની અત્યારથી તૈયારી કરીશ ને મારે અહીંયા જાવું છે. મેં કોઈ દી એનું ઘર થોડું જોયું છે, મારા ઢોકલાનું ઘર. કે તું ગાંઠિયાનું શાક તમે કરી નાખો ને હું લોટ બાંધો ને પછી નણંદ ભોજે રોટલી કરી નાખી. હમણાં બધા ખાવું ખાવું કરશે, તમારા ભાઈ હમણાં દુકાનેથી આવશે અને પછી ખીજાશે કે કામ કરીને આવી તોય તમારે રાંધવાનું તૈયાર ન હોય, હાલો હાલો હટ. પછી એવું બધી વાતો કરશું નિરાંતે. બહુ બધી વાત થઈ ગઈ આજ તો નહીં ઉરમબે? પેલા ગાંઠિયા છે ઈ કેતો મને. એલા લે, ઈ તો હું હાવ ભૂલી જ ગઈ, ગાંઠિયા નથી ને, ગાંઠિયા તો દુકાનેથી લેવા જવાના છે. હવે શું કરશું? તમે લઈ આવો ને જાવ ને આપણી દુકાનેથી.
નહીં હો, દુકાને તો હું જાવ જ નહીં. મને મારા ભાઈએ સોખી ફૂલ ના પાડી, તું દુકાને તો આવતી જ નહીં, હું ન જાઉં. હવે આપણે છે ને એક કામ કરવી, ગાંઠિયાનું નથી કરવું શાક, આપણે સૈણાનો લોટ પડ્યો છે કે વડીનું કરી નાખવી, નકામો મારો ભાઈ મને ખીજાય. અને તું તે દી ગઈ તી ભૂતડો લેવા, તોય પછી તને કેવો ખીજાણો તો, ત્યાં દુકાને ન જવાય. હાલ તો વડીનું કરી નાખવી. હા ઉરમબેન, તમારી વાત સાચી છે. હું દુકાને ગઈ ને તો ઈ તો મને કાંઈ ન કીધું, પણ ઘરે આવીને મારી ધૂળ કાઢી નાખી. મને કેટલા ખીજાણા ઈ કે દુકાને હું કામ આવી, હારી લાગસ ને આમ ને તેમ ને, ઈ બધું ઘરે ગયું. હાલો હવે રાંધી નાખી.
એલા મારા ઘરે મહેમાન આવ્યા છે અને હું સોડા લેવા આવ્યો છું, મને સોડા દે ને એલા.
સોડા લઈ જાય એનો વાંધો નહીં, પણ સોડા ટાઢી નથી, કારણ કે હવારની લાઈટ જ નથી. બોલ શું કરવું તારે, લઈ જાવી છે તો આપો.
તો એક કામ કરીને તો એક દૂધની થેલી દઈ દે, તો સાપ પાઈ દઉં બધા મહેમાનને.
દૂધ તો બધું વેસાઈ ગયું છે, એક દૂધની થેલી નથી, દૂધે નથી. બોલ.
તો હવે મારે મહેમાનને હું પાવું કે સોડા નથી, દૂધ નથી, તો હું દુકાન લઈને બેઠો છો, દુકાન કર દે ને બેન.
હવે લાઈટ ન હોય એમાં હું શું કરું ને, દૂધ વેસાઈ ગયું, તારે વેલા હેર અવાય ને કે એક કામ કર, હવે એકાદું પડીકું લઈ જા આવડું આ વેફરોનું ને એવું કાંઈક, અને બધાને એક એક પડીકું પકડાઈ દેવાય. હાલે ઈ તો એવું કાંઈ ન હોય કે સોડા નથી તો શું કરવાનું, એક એક પડીકું ખાઈ લે ને ગલાસ ગલાસ પાણી પી લે એમ કર.
મારે કાંઈ તારી દુકાનેથી લેવું જ નથી, આવી દુકાનો હળી ગયેલી હોય, આની કરતા બંધ કરી દે દુકાન.
આવા નાવા અમારા ગામમાં નંગ નમૂના કેટલાક છે ને એની કઈ ખબર જ પડતી નથી, પણ બધું ઘરે ગયું. લાય હું મારા ડામરના ટુકડાને ફોન કરું ત્યારે મને શાંતિ થાહે. મારી લંગુનો અવાજ તો સાંભળી લઉં. આજ તો એણે મને યાદ જ ન કર્યો, આજ તો એણે મને ફોન જ ન કર્યો. લાય હું એને ફોન કરું. હું કરસ એલી, કેમ તે આજ મને ફોન જ ન કર્યો? કામ કરતી હતી તોય તું મને ફોન કર્યા વગરની રે નહીં, પણ હું કામમાં પડી ગઈ તો ગઈ તી કે તો મને. ઠીક, હવે કેમ છે? તો વાંધો નહીં. હવે એને ઘરે ને ઘરે હમણાં રાખવા છે આપણે ભાભાને, પણ નથી રહેતા એટલે જ તેને. હવે રૂમમાં પૂરી રાખવા છે, નકર હવે ઈ નકરે છે ને ક્યાંય ને ક્યાંય વ્યા જતા. હારું આપણી વાડીએ જાય, બીજે ક્યાંક વહી ગયા હોય તો આ ભાભાને ક્યાં ગોતવા? ક્યાંક પડ્યા હોય ને તો મરી જ જાય, કારણ કે હવે મરવા તો પડ્યા જ છે. કાંઈ નહીં, આ જો ને લાઈટ નથી ને ગરાક પાછા જાય છે સોડાના ને એવા, એટલે હું બેઠો છું અને તારી યાદ આવી ગઈ એટલે તને ફોન કર્યો જાનુ. હા એ હારું, હાલ પછી નવરી થા ને ત્યારે તરત મને ફોન કરજે હો. એ હા.